ડોંગરેજ બાપા તો એમ કેતા કે એકવાર કૃષ્ણ જન્મી જાય હૃદયમાં તો જીવન લીલું લીલું થઈ જાય હરિયાળું થઈ જાય અને ભક્તિમય થઈ જાય કૃષ્ણ જન્મ થાય એટલે શું મારા ને તમારા હૃદય કમળમાં કૃષ્ણ જન્મે એટલે બસ તમને બધામાં ઈશ્વર દેખાય

પણ બહુ શાંતિથી સાંભળો સાંભળવા જેવું છે આ પ્રોગ્રામ સાંભળવા જેવું બીજી વિનંતી આપણે કરજો બાર ગામ જાય વિનંતી જ કરાય બાર કઈ મૂછું કારણ કે ના મળી કઈને પાસે આવશું એમ અમારે એક જણો મૂછું મળડા જ કરે જ કરે મળ્યા જ કરે એમાં કોઈ પૂછ્યું મૂછું મેળડા કર્યા એટલી તકલીફ કર્યા તો બે જો લુગણા થઈ જાય આમાં ઘણી ટ્યુબલાઈટ મોડી થાય પણ અહીં તો થાય અને બીજું સાહેબ આ વાઘણિયા અને હડાળા ઐતિહાસિક ગામ છે સાહેબ દરબાસી વાસુરવાળાનું ગામ હડાળા એટલે બરાબર છે જવેરચંદ મેઘાણીને સાહિત્ય પૂરું પાડવામાં બહુ મોટો ફાળો દરબારશ્રી વાસુરવાળા બાપુનો અને હડાળા પણ સ્ટેજ આખું અને આપણે વાઘણિયા પણ સ્ટેજ એમનું જૂનું ગામ આપણે ધીરુભાઈનું

વિવેક નીતરતો એને નેહડો કહેવાય ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન અને ડેલી દાખલ થાય તો હોલી આડા બેદી હોય ખડકાઈ ગઈ હોય એટલી જ વાર હોય પ્રગટે એટલી બંગલા બહુ મોટા બનાવે અને ડેલી બોર્ડ કેવા મારે ખબર રજા સેવા અંદર આવવાની મનાય છે તો આપણે એમ થાય કે આમ હાવત દીપડો હોય છે કાંઈ ન હોય ભાઈ ઘરમાં સડી પીને રખડતા હોય અને કા બેઠા બેઠા હિંચકાવતા હોય તમે રજા લઈ લ્યો તો હમ થઈ બસ આ કહેવાય અને ઘણા તો એવા બોર્ડ મારે કૂતરાથી સાવધાન બોર્ડ ની પોતે ઉભો હોય એટલે આપણને એમ કે ઉભો હોય છે કે બીજો માલિકો આટા મારતો હોય છે એમ

પછી જેની ત્યાં જમવા ગયા ને મુંબઈમાં એ ચીપી ચીપીને બોલે સુધરેલા માણસ રૂપિયો બહુ હોય ને પછી ચીપી ચીપીને બોલે રોટલી મૂકું બાપા પાપડ મૂકું સંભારો મૂકું બાપા દાળ મૂકું કઢી મૂકું બાપા બાપા કે હું થારીને ખાવાનું પાણી મૂકું છું આ ભેંસ ના ડોળા જે વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો આને પેલા ભરી દે અને પછી આગે આગે ગોરખ જાગે દિલ નો ન્યા શું કરો તમે ન્યા રૂપિયો છે પણ દા તારીખ તો નથી અને પછી ગામડે આવી ગયા પછી છોકરા બાપાને ને કીધું લુગડા આય તો બદલાવી નાખો તો કઈ તો બધા ઓળખે બોલો આ ક્યાંય ભણવા ન આવે એ આ ભણવા ન આવે કોઠા ઉજ છે આ ગામડાની હા હમણાં એક બાપાને મેં પૂછ્યું મેં કીધું બાપા મજામાં મને કે હું મજામાં આપણા આ ઘરના કઈ ખબર નથી આપણને કેવડી મોટી વાત કરી છે એવી ફણ માણસે હું મજામાં છું મને કે ભીખુદાન ભાઈ આ કુટુંબની કાંઈ ખબર નથી આમ કોઈ નહીં એવી મજા હોય આપણે શું ખબર પડે એમ પછી મને એક બહુ સરસ વાત કરી મને કે આજે મારા મોટા દીકરાને મેં બોલાવીને કીધું કે હવે હું મરવા પીડ્યો છું એટલે હું રદ થયો છું એટલે હું મરવા પડું ને તારે મને નિરાયતે મરવા દેજો કે પાણીની ચમચી ખોહીને મને ગોટે ન ચઢાવતા અને એમ તો કેતા ની બાપા ઓળખો તમને બહુ ઓળખ્યા આખી જિંદગી હવે જેને ઓળખવાનો છે એને ઓળખવા ગયો આ નો ભણવામાં આવે ક્યાંય ભણવામાં ન આવે માંગરોળભાઈ મારો પ્રોગ્રામ હતો વિઠલભાઈ ક્યાં બેઠા છે માંગરોળભાઈ વાવાઝોડું ઉપડેલું સૌરાષ્ટ્રમાં આપણે અને માંગરોળમાં પ્રોગ્રામ હતો ને અમે સ્ટેજ બંધાતો હતો વાર લાગતી હતી એક ભાઈ મને મારે ઘરે ચા પીએ ભીખુદાન બાજુમાં અમે ઘરે બે વાગ્યા વ્રત બાપા બેઠા હતા બાપાને મેં કીધું મેં કીધું બાપા વાવાઝોડા એ કેવી નુકસાની કરી દાંત બી કાઢવા એટલે મેં કીધું બાપા હું વાવાઝોડાનું પૂછ્યું નુકસાની કેવી તા તો ઘૂર લઈ ગયા હો ગરિયો ટક્કર લઈ જાય એમ ઘણા ગામડામાં બીડી ઉપયે ને પછી એને ઉધ્ર કેવી થાય તમને ખબર છે આપણીથી જાય આપણી એમ થાય બંધ થઈ ગઈ પણ ઊંચી ચડી ગઈ હોય શોકરો હા હાલી એમ હા લઈ જાય એમ બાપા એવા ટકર લઈ ગયા હા લઈ ગયા હો અધર ચડી ગયું ઉધર મેં કીધું આ તો મેં તો ગજબ કરી મેં આને પૂછ્યું નહોતું હારું હતું પણ દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા ને પછી મેં કીધું બાપા વાવા ધોડા નું પૂછ્યું શું એ હુકામ દાંત કાટતા હતી એ કે જેવું હું તમને કહું મેં કહ્યું તમને વાવા ઝાડનું વાવાઝોડાનું પૂછ્યું તમે કેમ દાંત મીંડા કાઢવા અરે મને કે ભીખુદાન ભાઈ આ દરિયાના વાવાઝોડા હું નડતા તા આ ઘરના બંધ થઈ જાય તો હા આ ઘરમાંથી જે ઉપડે છે ને એને બહુ દખ દેશે હા હું વહુ બાપ દીકરા ના અને મને કે ભાઈ દરિયાના વાવાઝોડો તો અધવરે બે વરે ત્રણ વરે પાંચ વરે ઉપડે આ તો ધીમા તન તન વાર ઉપડે છે બોલો હાવ હાચું છે કે નહીં છતાં કે ભણવામ નો આવે એ ખોટા ઉજ કહેવાય ગામડાના બાપાએ મને કીધું તું મને કે વિગદાન ભાઈ શિવાજી છે ને એ લડીને મરી ગયા અને આપણે શિવાજી બીડી પીન મરી ગયા મરી તો બે ગયા પણ ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા એ તમને મેં કીધું કે ભણવા હવે એક છેલ્લી વાત કરી પછી હું વંદનામાં આવ્યો જાઉં મારી મારા ફાર્મ ઉપર મારા વાડીએ એક રવાભાઈ હતા નામ લઈને કહું એક દી મને કે ભીખુદાન ભાઈ તમારે ટાઈમ હોય તો બેહો કીધું બેઠો હું બોલો હું મન કે ભાઈ અમે જ્યારે જુવાન હતા ને ત્યારે પૂરી હે એટલે અમે એને પૂન માનતા હતા ગાયુને નીલ નાખી આવી એને અમે પૂન ગણતા હતા કૂતરાના રોટલા નાખી આવીએ એને પુન ગણતા હતા પંખીને શેણી નાખી દે એટલે પૂન હવે અટાણે વક્તાઓ એટલું બધું બોલે છે કે આમાં શું કરીએ તો પૂન થાય એ જ ભૂલી ગયા મુદો વયો ગયો મુદો બોલો હે કેવાનો મારો હાથ ગામડાનો માણસ છે એની પાસે સંસ્કૃતિ પડી છે મેકાની ગામડા રખડ્યા છે નેહડા રખડ્યા છે અને ઈ નેહડે કીધું કે જીવન પધારો હે અખિલ બ્રહ્માના માલિક આય અમારે ઝૂપડે પધારો સાહેબ અને કવિએ પણ લખ્યું છે

પણ આવકારો આપ જેવડો હોય મારો બાપ આવ્યો મારો વિહામો આવ્યો મારો ભાઈ આવ્યો એ બથમાં લઈને મળે ત્યાં ક્યાંય સંપત્તિની જરૂર નથી મિત્રો માત્ર ને માત્ર પ્રેમ અને લાગણીની જરૂર છે આશરો એનો હાવ છે નાનો અને આપ જેવડો આવકાર એ અંગ ભલે ન ઉજલાયના ભલે નાયો નહી હોય ને રૂગડા મેલા છે અંગ ભલે ન ઉજલાય ના દિલ જો જો દરિયાવ જુ પડીએ કોક તો જાજો એના નામે માન તો થાજો અને આજ મળ્યા પછી આવતા દીની રેડશે નહીં ક્યારે આ

ભૂમિનો જાકારો એને પાણીનો માકાર ભૂમિનો જાકારો એને પાણીનો માતા

એની વાત છે ગોકુણની વાત છે અને આયા દેસાઈ શિક્ષણ સંકુલમાં કાલ नंदબાવાને નેહડે પ્રભુ પધાર્યા સાહેબ એની બાળ લીલાનું વર્ણન હવે આવતીકાલથી આજથી શરૂ થઈ ગયું છે 11 વર્ષ અને 52 દિવસની જે લીલા કરી ગોકુળમાં એ અદ્ભુત લીલા છે સાહેબ અદ્ભુત લીલા જશોદાનો જે પ્રેમ છે नंदબાવાનો જે નેહ છે અદ્ભુત અદ્ભુત છે અને પ્રભુ પધાર્યા ત્યારે વ્રજમાં કારણ દુલા કાક એમ લખે છે કે પ્રકૃતિ નાચવા માંડી સાહેબ આપણે એને હારા મહેમાન આવે ને તો આ વાતાવરણ ફરી જાય ફળિયાનું બધું આપણા ઘરનું તો આ તો અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય સાહેબ હે એ જ્યારે નહેરે પધારે નંદ બાવાને નહેરે આવે ત્યારે એ એ પ્રકૃતિ કેવી થઈ છે છે ભગવાન કૃષ્ણ આવ્યા તો પાવા બન્યા વાગવા નંદ બાવા ના નેહ માં સર આજે ગાંધરવો મંડ્યા છે જોને ગીત ગાવા એ ને બે કડી કહી પછી હું તમને લોક સાહિત્ય ની વાત ઉપર લઈ જાઉં છું પણ મારી વંદના કરી લઉં પેલી કડી સાંભળજો કે ਕੀ ਲਾਣਾ ਏ ਸੁਬਾਹੇ ਜੀਲੀ

68 तीरथ आवे बने बैठा पाणीया रे रे 68 तीरथ आवे एक तो 68 तीरथ आवी गया क्या पाणीयार बेहि गया भगवान कृष्ण आवे पेला छुपाई गया 68 तीरथ आवे ਆਨੇ ਬੈਠਾ ਪਾਨਿਆ ਰੇ ਰੇ ਇਹ ਜਿਹਾ ਵਾ ਗੰਗਾ ਜੀ ਨਾ ਇਹ ਜਿਜਬ ਕਿਆ 도ਲਾ 도ਲਾ ਵਾਰੀ ਰੇ ਜਮਨਾ ਨਾ ਕਾਲਾ ਕੇ ਸਮੋ ਰੇ ਅਜ ਵਾ ਗਿਆ 체 ਵਧਾ ਯੂ ਕੇ ਰਾਜੋ ਨੇ ਪਾਵਾ ਜੀਵਨੰਦ ਬਾਵਾ ਜੀ ਨਾ ધીરુભાઈ દેસાઈ પરિવાર એનો આ નેહ છે એનો આ નેહડો છે સાહેબ અહીંયા વધારું ના પાવા મંડી ગયા વાવા ગાંથરો અમે ચારણ ગાંથરો કહેવાય ગાંથરો મીડ્યા છે ગીત ગાવા રે જી બાવાજીના છે કડી મહત્વની વ્યક્તિ આવી કોણ મહત્વની વ્યક્તિ કે જાગી અને છોડી રે સમાધી રે કાગ કે જોગ માંથી અને છોડી રે સમાધિ કાગજોગ

जीवन दुबावा ने हमारे नेहमा पधारा અને કેવી ફરિયાદો આવી સાહેબ બહુ ફરિયાદો અગિયાર વર અને બાવન દિવસની જે લીલા તમે એની વાંચો ભાગવતમાં સાંભળો હવે આવશે બધું હાથથી શરૂ થઈ ગયું છે એની લીલાની ગોપી ઉપર ગોપીઓ ફરિયાદ કરવા આવે સાહેબ ગોપીઓ પે ગોપીઓ ફરિયાદ કરવા આવે કૃષ્ણ આમ છે ને અમારું મળી લૂટ્યું છે ને લોકગીતો મેં કવિઓ લખ્યું છે કે ગમર ગમર મારા વલો ભાગા તે આવીને મારા મટકા બોલે ગમર ગમર મારા વલો ભાગા તે મા

મારે મારો શ્યામ રામ શ્યામ બોલો શ્યામ હવે મારા મત ગામ ગામ મારા શ્યામી માા મન

આપણે મુંબઈ માં રણપટીઓ કહીએ તો કોઈ ને ખબર ન પડે છે રણપટીઓ વિશે હા આ તો આપણે ગામડા ની ભાષા છે શું ક્યાં ખોટું લાગ્યું કે નંદ બાવા ને ઘેરે નવ લાખ દુજે એ માં તમારે દીધો દહકો છે નવ લાખ ધેનું તમારે ત્યાં દુજાણું છે હે નંદ બાવા ને ઘેરે નવ લાખ દુજે માતા જસો દામો વે તો ગોપીઓ ના ઘર માં વાલો છોર્યું કરે ગોપીના ઘર માં વાલો ગોપીના ઘરમાં માં વાલો છોર્યું કરે આવી મારા મત કામ માતાજી એ તમારી દીધો દિવસ ટક્કર લઈ ગયો છે આટલી ગાયુ ધોવા દે અને તોય તમારો કાનુડો બીજાને ઘેરે ચોરીયું કરે તમને શરમ આવી જોઈએ ગોપીયું કે અને માતાજીને ખીચ ચડીને હાથમાં લાકડી લીધી અને સાહેબ

તમારો નટવર હાવ નાનો છે તમારું હું કયું નહીં માનું નહીં માનું નહીં માનું માં જસો દાકે ઉંગીયો રયો બચાવ કેવો કર્યો સાંભળજો ગામડાની બાઈ બચાવ કરતી હોય ને એમ જસો દઈ બચાવ કર્યો શું કીધું કે ચાર પાંચ દિવસથી શીખ્યો છે હાલતા હજી હમણાં તો હાલવા શીખ્યો છે ચાર પાંચ દિવસ થયા માતાજી કે